વડોદરા શહેરના ચોખંડી શાક માર્કેટમાં સતત ખોદકામ ચાલી રહ્યું હોવાથી વેપારીઓને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 14માં આવેલ ચોખંડી નાની શાક માર્કેટમાં છેલ્લા 2 મહિનાથી સતત ખોદકામ ચાલી રહ્યું છે. આ કામગીરીને કારણે ત્યાંના સ્થાનિક વેપારીઓ અને શાકભાજી ખરીદવા આવતા રહેવાસીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. માર્ગો બંધ રહેતા અને અવરજવર મુશ્કેલ બનતા વેપાર ધંધામાં પણ નુકસાન થઈ રહ્યું છે. ચોખંડી નાની શાક માર્કેટના વેપારીઓનું કહેવું છે કે ખોદકામના કારણે ગ્રાહકોની સંખ્યા ઘટી ગઈ છે અને રોજિંદા આવકમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આ ઉપરાંત માર્ગો પર કચરો અને ધૂળના કારણે સ્વચ્છતા અને આરોગ્ય પર પણ અસર પડી રહી છે. રહેવાસીઓએ જણાવ્યું હતું કે તેઓને શાકભાજી ખરીદવા માટે અન્ય વિસ્તારોમાં જવું પડે છે, જે તેમના માટે અસુવિધાજનક છે. કોંગ્રેસના આગેવાન તીર્થ બ્રહ્મભટ્ટ અને અમિત ઘોટીકર દ્વારા વોર્ડ નંબર 14 ખાતે પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તેમને જણાવ્યું હતું કે મહાનગરપાલિકા દ્વારા ખોદકામની કામગીરી યોગ્ય રીતે આયોજન કર્યા વિના કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિક લોકો અને વેપારીઓને મોટી તકલીફો પડી રહી છે. તેઓએ તાત્કાલિક ખોદકામને રોકી માર્ગો અને બજારને યોગ્ય રીતે સાફ સફાઈ અને વ્યવસ્થિત કરવાની માંગ કરી હતી. આ પ્રદર્શન દ્વારા ચોખંડી નાની શાક માર્કેટના વેપારીઓ અને રહેવાસીઓની સમસ્યાઓને વધુ પ્રજાસત્તાક અને સત્તાવાળાઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી તેમની મુશ્કેલીઓનું સમાધાન શક્ય તેટલું જલ્દી બને.
આજ રોજ ચોખંડી શાક માર્કેટ જે વાડી વિસ્તારમાં આવેલી છે, જેનો પ્રોજેક્ટ 3.5 કિલોમીટરનો છે અને જેનું કામ છેલ્લા 3 મહિનાથી ચાલુ છે, તે છતાં તમે જોઈ શકો છો કે જે ગોકળ ગતિએ કોર્પોરેશન ભ્રષ્ટ નીતિના કારણે કામ નથી કરી રહી, એના કારણે અહીંના રહેવાસીઓને તકલીફ પડે છે. અને તમે રહેવાસી પણ મારી પાછળ જોઈ શકો છો કેટલી મોટી માત્રામાં રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા છે વિરોધ લઈને, કારણ કે એક બાજુ કોરોના વકરી રહ્યો હોય, એક બીજી બાજુ આ ચોમાસાની સિઝન પ્રારંભ થતો હોય ને એવામાં પણ જો ચોખ્ખાઈ ના કરવામાં આવે તો આવનાર દિવસોમાં ગંદકી વધુ ને વધુ ફેલાઈને રોગચાળો ફેલાઈ શકે છે, જેના કારણે આજ વિરોધ કરવામાં આવ્યો છે.
આ વડોદરા ચોખંડી નાની શાક માર્કેટનો વિસ્તાર છે. આ વિસ્તારમાં તમે જોઈ રહ્યા છે કે બધા જ મધ્યમ વર્ગના અને સામાન્ય વર્ગના લોકો વેપાર અને અહીંયા ખરીદી કરવા આવે છે. મારે એટલું જ કહેવું છે કે સૌથી વધારે ગુજરાતમાં એ કેટેગરીમાં ટેક્સમાં લેવાતો જો વિસ્તાર હોય તો આ વિસ્તાર છે. સૌથી વધારે ટેક્સ અહીંથી લો છો, પરંતુ વિકાસના નામે વિનાશ કરી બેઠા છો. આજે જો કેટલા વર્ષોથી વડોદરામાં અહીંયા આ શાક માર્કેટ કેટલું જૂનું છે. સર સયાજીરાવ ગાયકવાડની વખતથી આ શાક માર્કેટ સારું ચાલતું હતું, પરંતુ છેલ્લા વખતથી ફક્ત વિકાસ વિકાસના નામે 2 મહિનાથી કોઈ કામ નથી થઈ રહ્યું, માત્ર ને માત્ર વાતો થઈ રહી છે. કારણ કે અહીંયા એમને કટકી નથી મળવાની. અહીંયા સામાન્ય લોકો રહે છે, અહીં ગરીબ લોકો રહે છે, મધ્યમ વર્ગના લોકો રહે છે, એમને કટકી નથી મળવાની, તેથી અહીંયા કામ નથી થઈ રહ્યા. લોકોને મારે એટલું કહેવું છે કે ભાઈ, તમે સ્માર્ટ સિટીની વાત કરો, સ્માર્ટ સિટીની વાતો તો બાજુ પર મૂકો, અહીં સારી સિટી આપવામાં પણ તમે નિષ્ફળ ગયા છો. આજે સ્વચ્છતાનો અભિગમ મહાત્મા ગાંધીજીએ આપ્યો હતો, નરેન્દ્ર મોદીજીએ કીધું સ્વચ્છતા રાખો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના અહીંના શાસકો એ સ્વચ્છતાને વેચીને વિનાશ ન કરવા પડ્યા છે. આજે દરેકે દરેક નાગરિકો અહીંયા બેઠા છે, દરેક દરેક વેપારીઓ બેઠા છે, પોતે અહીંયા સ્વચ્છતા ઈચ્છે છે, સારું માર્કેટ ઈચ્છે છે. જો સ્વચ્છતા હશે અને સારું માર્કેટ હશે તો ત્યાં એમની ઘરાકી પણ વધારે થશે અને અહીંયા શહેરીજનો પણ સારી રીતે તેમને એ ખરીદી કરી શકશે. માત્ર ને માત્ર અહીંયા જે શાકભાજી વેચે છે ખેડૂતો સારી રીતે પકવે છે, સારી રીતે એમને ધોઈને આ લોકોને વેચવા આપે છે. આ લોકો પણ સારી કાળજીથી વેચવા માંગે છે, પરંતુ અહીંયા વિનાશ સર્જીને અહીંયા જે ધૂળો ઉડે છે તેની લીધે વેપારીઓ જે વેચી રહ્યા છે એમને નુકસાની થઈ રહી છે અને સ્વાસ્થ્યની લીધે જે લોકો અહીંથી ખરીદી રહ્યા છે તેમને ઘરે જઈને વારંવાર ધોવા પડે છે. એ શાકભાજી એક વસ્તુ છે કે રોટી, કપડાં અને મકાન એ ત્રણ મુખ્ય વસ્તુ છે, એ મળવી જ જોઈએ અને સારી રીતે અને સારી રીતે મળવી જોઈએ. પરંતુ અહીંયા જે આપણે શ્વાસમાં આરોગ્ય છે તેને લીધે કેટલી બીમારીઓ થાય છે એ બધી પરિસ્થિતિનો ખ્યાલ રાખ્યા વગર માત્ર ને માત્ર કોર્પોરેશન પોતાની રોકડી કરવા માટે અહીંયા બેઠું છે. અને અહીંયા લોકોને એક જ અરજ છે કે આ વખતે જો થોડા દિવસોમાં કામ પૂરું નહીં થાય તો આ મોરચો 100% કોર્પોરેશન જશે અને ત્યાં ભૂખ હડતાલના આંદોલન થશે.
2.75 મહિનાથી આ લોકો એવું કીધેલું કે એક જ મહિનામાં કામ પૂર્ણ થઈ જશે, બરાબર. હવે તમે જુઓ, બધે ઠેરે ઠેર જુઓ, બધે ગટરો તૂટ્યો છે અને મચ્છરનો ત્રાસ એટલો બધો વધી ગયો છે, કેટલા ઘણા લોકો બીમાર છે. કોણ જોવા આવે છે? કેમ કે આ બધા જ બૈરા શાકભાજી લાવીને શાકભાજી વેચીને ખાય છે, પણ રાત્રે મચ્છર તમે જોશો ને તો ખબર પડે.
5 વાગ્યાના મચ્છર ચાલુ થઈ જાય છે.
એટલા ખતરનાક મચ્છર અને છે ત્યાંથી કે ત્યાં સુધી. હવે આ કામગીરી ક્યારે આ લોકો પતાવશે? હા, ટૂંક સમયમાં જો 6 મહિના ઇલેક્શન આવી રહ્યું છે, બરાબર, એનો ઉગ્ર આંદોલન અમે કરીશું. આ વિસ્તારના અમે નાની શાક માર્કેટ, ચુનારાવાડ, ગોયા દરવાજા, વાડી જાંબુડી કુઈ અને આ પાછળનો વિસ્તાર, આ બધા અમે ઉગ્ર આંદોલન કરવાના છે.